તો આજથી સુધી આજે ત્યાગનો, સમર્પણનો, નીતિનો, ધર્મનો ઇતિહાસ અમે કલાકારો જગતની સામે મૂકીએ છીએ, એ કદાચ શક્ય ન બન્યું હોત, એનું ઘેલું લોકોને ન લાગ્યું હોત. આ દેશમાં દાતારો પણ એવા, દાતારીને, સુરવીરતાને, ભક્તિને, એને જ્ઞાતિના વાડા નથી હોતા, એને સંપ્રદાયના બંધનો નથી હોતા, એને ધર્મના સીમાડા નથી નડતા. દેવું મરવું અને મારવું ઝીલવી ખગારી જટ કલો કહારે થકરા વો તો ખરી ખત્રિયા વટ. હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું ઈ તો વહમું લાખા વીછિયા. બાકી હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એક વહમું લાખા વીછિયા. એક એવો દાતાર માણાવદરના ચોવીસ ગામનો ધણી, એનું નામ એનું કમાલ ખાં બાબી. અને કમાલ ખાં બાબીના દાતારીના ડંકા છે એ સારી ગુજરાતમાં વાગવા મંડેલા સોરઠના હિમાડા વટાવી. સુરત સાંઈ કિરત બડી બિના પંખ ઉડ જાત, સુરત તો જાતી રહે પણ કિરત કબુ ન જાત. જુનાગઢ નવાબ સાહેબને ખબર પડી કે એક ચોવીસ ગામડીનો ધણી અને એની એટલી બધી કીર્તિ, એના એટલા બધા વખાણ, એ એવડો મોટો દાતારનો દીકરો, બોલાવો એને. હું નવસો નવાણું પાદરનો ધણી, સોરઠનો શહેનશાહ. અને કમાલ ખાં બાબીને માણાવદરથી બોલાવવામાં આવ્યા. જુનાગઢ નવાબ સાહેબ અને કમાલ ખાં બાબી એ બે હાલતા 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 બગીચામાં ફરતા ફરતા વાતોના હિલોળે ચડ્યા છે. એમાં નવાબ સાહેબે ઘોડાગાડી મગાવીને ઘોડાગાડી લઈ અને બે ફરવા માટે નીકળ્યા. જુનાગઢનો આજનો જે સકરબાગ છે એની બાજુમાંથી નીકળ્યા. લોબાનનો ધૂપ લઈને ઉભેલો ફકીર છે એ જુનાગઢના નવાબ સાહેબ નીકળ્યા એમ કરીને ફકીરનો ધૂપ દેવા માંડ્યો. ગાડી ઉભી રહી ગઈ. કમાલ ખાં બાબીની પરીક્ષા કરવા માટે જુનાગઢ નવાબ સાહેબ કહે છે, કમાલ ખાં, આપણે આને કંઈક દેશું? અરે બાપુ, આપ તો સારા એ સોરઠના સરદાર છો અને હું તો ચોવીસ ગામડીનો ધણી.